રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે જવું છે થોડુંક મોડુંકથી મગફળી વાવવા. એટલે આપણે કાલે ડુંગળીની ઓરણી હતી, કરી નાખી છે મગફળીની. ડુંગળીનું ઓથે લઈ લીધું ને મગફળીનું ટૂંકમાં પાછું કર્યું. એટલે આજ મગફળી વાવવાની છે. એટલે મગફળી વવાઈ ગયા પછી ડુંગળી વાવવાની છે બે ત્રણ જણાની, બે જણાની ટૂંકમાં. એટલે બપોર રોંઢા સુધીની ટૂંકમાં ડુંગળી તો થોડીક જ છે, પણ મગફળી જાજે છે. એટલે અત્યારમાં ગારો હોય છે એટલે ઘડીક ખમીને પછી જાય. હાલો તો એવું કામકાજ આજથી આપણે વાડીએ ન જવાનું. વાડીએ જો કે આજ લગભગ કોઈ નથી જતું. જોઈ પછી આગળ કેમના બધા જાય છે. આપણે મીરાના દર્શન કરી લઈ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. હાલો હાલો મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી. મીરાને દોવાનું કામ ને વાસી દૂન થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અત્યારમાં મિની ટ્રેક્ટર હવે વરાપ થઈ ગઈ ને એટલે હાથી બધે હાલતા હોય. એટલે મિની ટ્રેક્ટર અહીંયા અમારે મેન રસ્તો થાય આગળ એટલે અહીંયા હે ને, એટલે મિની ટ્રેક્ટરો તો મોટા ટ્રેક્ટરો તો અત્યારે ઓછા હોય, બાકી ઝાઝા છ વાગ્યાના સાડા છ વાગ્યાના રોડ ચાલુ થઈ જાય. અહીંયા ઝાઝા ભાગનું આ સીમમાં આમેય જવાય, આ સીમ બધે, અને આ સીમવાળા આમેય જવાય, આમેય જવાય બધી બાજુથી. એટલે મેન રોડ આ ગણાય આખા ગામનો, ગામ જાજુ આમ ઓલી બાજુ. એટલે મિની ટ્રેક્ટર ઝાઝા અહીંયા નીકળતા હોય. એટલે અવાજ અટાણમાં તો છે ને બઘડાટી બોલતી હોય. એટલે જાજુ ભાગનું છે ને અત્યારે હાથીની ધડબડાટી બોલે. એટલે હાથી એટલે કપાસમાં ને મગફળીમાં ને. હવે આજ મગફળીમાં લગભગ હાથી વેતા થઈ ગયા કાલ બપોર પછીના. એટલે મગફળીમાં બધાને હાલી જાય. નકર અત્યાર સુધી મગફળીમાં કોઈ ન હાલતા, કપાસમાં હાલતા પરવા પરવા, બાકી મગફળીમાં કોઈ ન હાલતા. હાલો તો અહીંયા બધા બેસી ગયા છે. આ તો બધા જો વાડીએ ક્યાંય જવાનું નથી લાગતું. બાપા જાય છે ગોંડલ, કા કાલે ગયા હતા ને શ્રીરામમાં બતાવી આવ્યા. તો આજે ઓપરેશનમાં વારો આવી ગયો. આજે ઓપરેશન થઈ જાય એકનું કે બેયનું?
કેમ થાય તો લઈ લે.
એમ નહીં, એક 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 એકમાં મોતિયો છે કે બે આંખમાં? એમ એક આંખમાં છે ને. હા એમ, એટલે એક આંખમાં મોતિયો છે, એટલે ટૂંકમાં એનું ઓપરેશન આજ થઈ જાય. તો બાય જાય બેઠા કાબા.
હા, જો બેઠા યાદ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો કાનું કાંઈક રિહાઈ ગયો હોટલમાં અમારે.
નો દે.
એ બોલે.
સીતારામ કે ટાટા કેમ નથી દીકરો?
હાલો કયો કાનું, એ કાનું આમ જો બેનનો બર્થડે છે ને તું કા રિહાણો?
ચોકલેટ નથી દેતી એટલે.
દેહ દેહ ભાઈ તને દેહ, આખું પડ્યું દે હો, જાજી દેજો ભાઈને.
જાજી દેજે.
હાલો કયો રામ રામ કયો. હાલો દીકુ હાલો, પછી મારે મોડું થાય જો આંકવા જવું ટ્રેક્ટર. તારે આવું હે ને? હે
હા, જાજી દેજો ત્યાં.
જાજી દેજો, અડધું પડીકું દઈ દીજો.
સરખું બે એટલે હાલો જાજી દે.
હાલો હરખો બે આમ સીધો. હાલો કયો રામ રામ તો કયો ઝડપથી. આ દીકુ હાલો રામ રામ કયો
રામ રામ ને સીતારામ કહી દે.
કે નહીં હાલ નહીં હાલે, પણ મારે મોડું થાય બટું.
રામ રામ સીતારામ, જય જગન્નાથ, ટાટા.
અરે વાહ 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 વાહ, જોવો દી રી બોલે એટલે તો કઈની વાત જવા દ્યો સેટ, એમ થાય કે આગળ ડુંગર માથે પાણા મનશે પડવા, એટલું જોરથી બોલે. કાકાનું કી આંખમાં હે?
હા છો.
આ બાજુની છે. હા એ છે લાલ દેખાય. એટલે ત્રણ જણા જાય, ભાવના જાય ભેગી કેમ?
હા,
એટલે તારે કંઈક શું બતાવવાનું હે?
મારે એક બતાવી છે.
આખું એને શું થાય છે આમ તને?
એક આંખમાં ઓછું કૂદે છે.
એક આંખમાં ઓછું ખૂજે છે એમ તો તારે મોતી હોય છે?
મને શું ખબર.
ના ના, એટલે આમ હથવારો થાય, કારણ કે ઓપરેશન કરે એટલે ભેગું એક જણું જ હોય એટલે જવું પડે, અને એની આંખ થોડી થોડી ઓલું થાય છે કદાચ, તો એ બતાવી દે છે. એટલે એવું બધું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હાલો તારે તાજ
ડુંગળી પાવા જવાનું. રામ રામ ને સીતારામ બધાને.
લાઇટ કેટલા વાગ્યા આવે?
નવ વાગે આવી છે.
ડુંગળી પાવાની છે, પછી દવા કરી દઈ ચાલુ શેઠે પર અધૂરી
અટાણે આગળ જઈને ચાલુ કરી દે, લાઈટ આવી છે તો.
તા સુધી સાટજે, એટલે પોણી પડીકી નાખજો. શેઠે પારે રહી ગઈ છે અધૂરી, કારણ કે આપણે શેઠે પારે દવા છાંટતા બે દી સુધી છાંટી સવાર સવારમાં ઘડીક વાર, એટલે બબે પાંચ પાંચ પંપ છાંટી ત્યાં ટ્રેક્ટર હાલે એવું થઈ જતું. એટલે આપણે વરાપે ભેગી થઈ હતી એટલે હાથી હાલતું, એટલે દવા ભેગી હાલતી, એટલે સવારમાં ઘડીક ઘડીક છાંટતા હોય, એટલે થોડાક પંપ રહી ગયા એટલે એ છાંટાઈ જાય, એટલે ખડ થઈ જાય ને ચોખા શેઠા બધાય. અને શેઠા તો અત્યારે અત્યારે ચોખા કરવા જ પડે, નકર તો એ બધું કંજ થઈ જાય ખરેખરો. હાલો દીદીનો આજ બર્થડે છે એટલે બધાય કમેન્ટમાં હેપી બર્થડે લખી નાખો. જીયાનો હેપી બર્થડે છે. Jiya happy birthday.
Thank you.
અરે વાહ વાહ. હાલો કયો સીતારામ.
Sitaram, Jai Shri Krishna, Tata.
અરે વાહ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. દીદીનો હેપી બર્થડે કા બટુ?
તો તાજ કેમનું ફરવા ક્યાંક લઈ જાશો કે એમને? હે ક્યાં ફરવા લઈ જાવ?
આઈ.
ક્યાંય આમ કરજો. હું તે નિશાળું છોકરા વાળું કઈ લીધું? આખું પેકેટ? ઓહો હો હો. હા વાહ, બધા છોકરાને દેજો.
ભાઈને પેલા દઈ દો.
હા
એક એક જે બબે જેમ દેવાની હોય એમ.
ચોકલેટ આ સિસ્ટમ હોય ટૂંકમાં, બધા છોકરા ચોકલેટ બર્થડે હોય ને એટલે નિશાળે લઈ આવતા, એટલે આ છોકરા લઈ જતા હોય એમ.
બધા એકબીજા દેતા જ હોય.
હમ મિત્રો, આપણે અત્યારે મગફળીનું વાવેતર કરવા આવ્યા છીએ કિશોરભાઈ ઊંધાળનું. અને કિશોરભાઈ, આ કઈ મગફળી છે?
હા, આ મીનાક્ષી છે.
મીનાક્ષી.
હા,
એટલે પાછળ કઈ નંબર બંબર આવે એવું કંઈક?
નંબર એવું કાંઈ માહિતી નથી, પણ મીનાક્ષી માંડવી સારી થાય છે.
હા,
ઉનાળે હતી મારે, ઉનાળે આ તો આ ત્રણ વીઘાની, પોણા ત્રણ વીઘાની હતી.
તમારે કેટલા વીઘાની ઉનાળે હતી? હા, કેવીક થઈ હતી?
માંડવી બહુ સારી થઈ
બરોબર. તો મીનાક્ષી આ આ રીતના દાણા ટૂંકમાં આવે.
વજનમાં અને બધી રીતે.
આપણે સાડત્રીસ નંબરના દાણા હોય એથી સેજ મોટો છે. આ રીતના સાડત્રીસ નંબરના દાણા હોય ને એવડો જ છે, એથી સેજ મોટો છે. એટલે ઘરની જ મગફળી છે. અને આ એક ખેતર જાય એટલું વવાઈ ગયું છે. અહીંથી ચાલુ કર્યું તો અહીંથી ઓલા સેટે પૂરું થઈ ગયું. અને દાણા આપણે સાત દાંતે વાવેતર ચાલુ છે અત્યારે. આ રીતનું સાત દાંતાનું વાવેતર છે. અને કેટલા દાણા દસ વીઘે? ત્રીસ કિલો.
ત્રીસ કિલો
ત્રીસ કિલો. અને ખાતરમાં ભેળવેલું છે આમાં એનપી ડીએપી કાંઈ નથી ને?
નહીં,
એનપી કે ડીએપી કોઈ વસ્તુ નથી.
એરીનો ખોળ ને સિંગલ સુપર, Single super.
એરંડી, લીંબોળી અને કરંજ. હા, એરંડી, લીંબોળી અને કરંજ ત્રણનો ખોળ છે અને સિંગલ સુપર છે. આ બે મિક્સ કરીને વીઘે ઠેલી જાય છે. ખોળ હોતે આવી ગયો અને સિંગલ સુપર એ આવી ગયું. બધુંયથી પચાસ કિલોની આજુબાજુ ટૂંકમાં જાય. પછી અડતાલીસ જતું હોય કે પછી પિસ્તાલીસ જતું હોય કે પચાસ જતું હોય, એ રીતનું ટૂંકમાં માપ સાઈઝ છે. અને ખાતરમાં આપણે સાત રોટર હાલે છે, એમાં થ્રી બીચ છે. અને ખાતર આખું દાંતામાં કે મગફળી ભેગા નથી ચડાવ્યું, નોખું આખા સાટણિયામાં સટાતું જાય છે. પછી ખાતરમાં રોટર છે થ્રી બી અને ફેરી તો આપણે મીડિયમ જ છે એમને, જે રનિંગ ટૂંકમાં આપણે મગફળી વાવતા, કાલે ડુંગળી વાવી એમાં મીડિયમ હતી એની જ ફેરી. અને આમાં ચડાવ્યા છે થ્રી બી, એટલે બબે દાણા એમને મીડિયમ ફેરીમાં કમ્પ્લીટ. અને ઓર ખોલેલો છે જાટલો, તો કાયદેસર જાય છે. હવે સાલુમાં આગળ થોડુંક બતાવે. આમાં થોડોક ટૂંકો પલો હતો ને થોડોક ગારો હતો, એટલે સવારમાં પહેલાં ગારાની હિસાબે આ ખેતર વાવ્યું. અને કિશોરભાઈ, આ શું છે? આ
હા, આપણે ઉનાળુમાં
આ ઉનાળું આમાં મગફળી હતી અને આ ટૂંકમાં તમે મગફળી વાવેલી ટૂંકમાં ઉપાડેલી છે અને પછી ટૂંકમાં જે તૂટી હોય આમાં વીણી હતી તમે કેટલી વાર, અને એ વીણાની કેટલી ગુણી થઈ હતી?
મેં પાંચ વાર તો વીણી લીધી, વીણાની ચૌદ ગુણી.
અને પછી ટૂંકમાં પછી વીણવાનો હા હાથમાં એટલે વરસાદ થઈ ગયો ટૂંકમાં.
પછી આ હજી હાથમાં નથી આવી.
એટલે પણ વાવી હોય ને એથી ને સુપર અત્યારે ઉગેલી છે કમ્પ્લીટ. તમે આમાં જો કે ખાલું નથી કે ક્યાંય ઓલું નથી. હવે આને રાખવાની છે ટૂંકમાં, આને પાડતા નહીં, આમને રાખી દેજો. અને જો ઓલો ઢગલો જ્યાં મગ ખરું હોય ને આપણે ખરું, એમાં દાણા વધારે જ્યાં પડ્યા હોય ને એટલામાં થોડુંક ઉપાડી લેજો, ઘાટું હોય એટલે ઉપાડી લેજો.
ઉપાડ લેવાનું. હા, એમ ઉપાડ લેવાનું.
બાકી તો આને હે ને ખડની દવા મારજો અને ખાતર સુપર નાખજો એટલે મસ્ત થઈ જાય.
દવા લગાઈ ગઈ ખળની દવા.
બાકી તો એક નંબર જો આમાં વાવેલે આવું નથી ઉગ્યું કોઈને. તો કેમ વાવેતર કેમ થાય
હવે સોલિડ વાવેતર થઈ જાય.
હે?
હા, વાવેતરમાં કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં, હાલો મંડી હવે હાંકવા. મિત્રો, ટ્રેક્ટર આવેલું છે એકલું એકલું. તો અને ગારાની વાત કરીએ તો ગારો તો કાંઈ એટલો બધો ખાસ છે નહીં, રાપ મારેલું છે એટલે વાહરી ગયું છે. રાપ આજે સવારમાં જ મારી અને અત્યારે સીધું જો વાવેતર ચાલુ છે. આ પસાટના ભાગમાં થોડોક ગારો આવે. દાણાની વાત કરીએ તો દાણા જ એટલા જાય છે, ત્રીસ કિલોની આજુબાજુ જાય છે. તો એક ખાસો છે ને બબે દાણા પકડે છે આ રીતનું. અને મીડિયમ ફેરી છે ને એટલે કે ખાલું ન જાય ટૂંકમાં, એક ધારું જોઈએ એમને ખાલું ન પડે ટૂંકમાં. વાગવામાં પોણા બે જેવું થાય છે ને આપણે બપોરા કર્યા ને ત્યાં ભાઈએ જો ઓળણી કમ્પ્લીટ કરી દીધી. આપણે વાવતા હતા મગફળી, મગફળી મીનાક્ષી વાવતા હતા, એ સાત દાંતે વાવતા હતા. અને હવે જવું ડુંગળી વાવવા, એટલે મગફળીના બે જે આ ધોકારિયા એ ટૂંકમાં ઉપાડવા પડે, એ દાંતા નહીં અંબાડવાના જમીનને. અને આ ત્રીસ દાંતાની ખાટલી છે એ ટૂંકમાં નીચે બેહાડી દેવાની. એટલે આ બધું આખું જેક સિસ્ટમ છે. આ બોલ તમે જેમ આમ ટાઈટ કરો ને એટલે એમ આખે આખો ધોકો ટૂંકમાં ઉપડી જાય. આ બે ટૂંકમાં આગળનો ઉપાડવો પડે અને આ ઉપાડવો પડે. એમાં સાત દાંતા આપણે કર્યા હતા, આગળ તે ત્રણ દાંતા અને પાછળ છે ચાર દાંતા. એટલે એ રીતની જ મગફળી હવે જે કાંઈ વાવવાનું થાય એ આ રીતની જ થાય. અને એ જ રીતની ટૂંકમાં જે આપણું બુકિંગ છે અને ત્રણ બુકિંગ છે ને એ આ જ રીતના છે ટૂંકમાં. મેં બપોરા કર્યા ને ત્યાં જો ભાઈએ ઓળણી કમ્પ્લીટ કરી દીધી. એટલે હવે ટૂંકમાં જવું છે ડુંગળીનું વાવેતર કરવા. તો ડુંગળીમાં તો બીજું તો બધું તો કમ્પ્લીટ જ હતું, બાકી તો ખાસ એક આ ધ્યાન રાખવું પડે, જે આ આ પાઇપ ગોળાઈ વધુ હોય ને એને આમ વાવવાનું ચાલુ કરી, આ કોઈ ઢીલા પોસા થયા હોય તો એને આમ હરખા ટાઈટ કરી દેવાના, નકર શું છે બિયારણ અહીં રોકાય તો ઓમાં જાય નહીં. એટલે એક બે ઉથલ, અને આ ઝીણું બિયારણ હોય એટલે એ થોડુંક જાજુ વવાઈ જાય તે ખ્યાલ આવે કે આ તો પાઇપ ભરેલો છે, આમાં જતું નથી. એટલે એમ થોડુંક ધ્યાન રાખવું પડે. બાકી તો ઓલું વાવતા એમાં કાંઈ ઉપાધિ જ ન હોય. બાકી ડુંગળીનું વાવેતરમાં એક આ ખાસ ધ્યાન રાખવાની. બાકી તો અને ડૂલરું પડે એ કંઈ આમાં થતું નથી. બહુ અતિશય ગારો હોય તો કદાચ મૂકવામાં ફારફેર થયો હોય તો ડૂલરું પડે, બાકી લગભગ આ ઓળણીમાં ડૂલરું પડતું જ નથી એમ. હાલો હવે ડુંગળી આપણી પી ગઈ ભાઈ, થઈ ગયું ને રેડી?
ઠીક ગયા. હમ.
હાલો, ડુંગળી બુંગળી પી ગઈ ને કેવું પાણી હરખું આવેલું હતું?
પાણી સરખો એટલે.
ઠીક, તો વાંધો નહીં. મિત્રો, આપણે પૂગી ગયા ડુંગળી વાવવા. તો આપણે આ ખેતરમાં ડુંગળી વાવવાની છે, આ ખેતરમાં એટલે એને મગફળી છે, આ એટલું ડુંગળી વાવવાની છે. તો ડુંગળી વાવવામાં ખાતર તો ડીએપી છે અને વિપુલભાઈ અકબરીની ત્યાં છે અત્યારે આપણે. આ ડુંગળીનું બી વિપુલભાઈ કેટલાનું આવ્યું?
પ્રાપ્તિ એ આવ્યું પિસ્તાલીસો રૂપિયાનો કિલો.
મને તો એમ હતું મેં સોત્રીસો વાળું આવ્યું તો આ બધે કરતાં ઓછું હોય છે. <laughs> હે
પેલા વેલા ઈ કે તમે આવ્યા લેવા.
કેમ પેલા વેલા?
આ પેલું તમારું બી વવાય છે આપણા ગામમાં.
ખાણા ગાલરમાં એમ
ઠીક, હા હા હા. એટલે પ્રાપ્તિ
નાખી દઈશ.
પ્રાપ્તિ.
પ્રાપ્તિ પિસ્તાલીસો રૂપિયાનો કિલો છે, પિસ્તાલીસો રૂપિયાનો કિલો. આ પાંચસો ગ્રામનું પેકેટ આવે, બાવીસો ને પચાસ રૂપિયા ભાવ લખેલો છે આમાં. બસ હવે નો સામે કાંઈ નહીં, પછી નાખ દઉં.
હાલો એમ તો.
બિયારણ કાયદેસર પટ મારેલું કમ્પ્લીટ છે, એમાં કાંઈ જોકે ઘટે એમ જ નથી, એવું બી છે, બહુ સોલિડ બી છે. જો આવું બી છે, સોનારી પટ મારેલો છે. વિપુલભાઈ, પોર આપણે મગફળી રહી એમાં વાવી ડુંગળી.
હા, પોરી બાજુ હતી એ હતી ત્રણ વીઘાની, ઓણ બે વીઘાની.
હા, એમાં એ કે
એ ડુંગળી બહુ એકલા વવાણી હતી.
હમ
એ તમારી જૂની વહેણી હતી, એમાં વવાણી હતી.
આપણે ઓગણીસ દાંતે વાવી હતી ત્યારે આ નહોતું.
હા, ઓગણી જાતે. અને બીજે દિવસ તમે આ નવી વહેણી લઈ આવ્યા હતા,
હા, ત્યારે આ નહોતું એટલે ઓગણીસ દાંતે વાવી હતી.
જાય નહોતું.
એ આપણે ટૂંકમાં કેટલું બી નાખ્યું હતું?
એમાં એક કિલો ને બસો ગ્રામ વીઘે નાખ્યું હતું.
બારસો બારસો ગ્રામ ટૂંકમાં નાખ્યું હતું.
હા, બારસો ગ્રામ.
અને આ આ કેટલું નાખવું?
હા, વીઘે કિલો જ.
કિલો જ નાખવું?
વીઘે કિલાની જ ઓફર દીધી છે એણે.
હમ
પણ તોય છતાંય આપણે થોડુંક વધારે નાખવું છે, કારણ કે અટાણે વરસાદનું તો નક્કી ન હોય.
વધારે અટલ નાખવું પડે કે અગિયારસો અગિયારસો ગ્રામની આજુબાજુ જાય ને.
પણ ભલે કંપની વાળા કિલાનું જ કહે છે, પણ તોય આપણે છતાંય થોડુંક વધારે નાખવું છે એમ, બસો ગ્રામ જેવું.
હા, નાખ નાખવું જ પડે. મિત્રો, આપણે પૂગી ગયા બીજા ખેતરે. અહીંયા ડુંગળી વાવવાની, અહીંયા છે બે અઢી વીઘાની. અહીંયા વવાઈ ગયા પછી જાય સંદાભાઈની વાવવાની. સંદાભાઈ, તમારે કેટલા વીઘાની છે? ત્રણ ને ઓલું એટલે સાડા પાંચ વીઘાની તમારી વાવવાની. એ આજ બધું વાવી જ દેવું છે કે જેટલા વાગ્યે પૂરું થાય એટલા વાગ્યે બધું વાવી જ દેવાનું છે. અને અમૃતભાઈ, હવે તમારી માંડવી તો બતાવો કેવી છે, હાલો બતાવો ખરા.
હા હા ભાઈ, હાલો.
મિત્રો, આ ઓગણચાલીસ નંબર મગફળી છે અને આપણે જીપીએસથી જ વાવેતર કર્યું હતું અને દાણા નાખ્યા હતા. ટૂંકમાં અઢારનું પાટલિયું છે આ રીતનું, વાતરમાં ચાર આર્યું. દાણા કેટલા નાખ્યા હતા આપણે?
પાંત્રીસ કિલો.
પાંત્રીસથી છત્રીસ કિલો દાણા નાખ્યા હતા. અને રોડે નીકળી શું કહે બધા
એ ક્યાં કેમ વાવ્યું છે એમ
કે કેમ કેમ વાવ્યું છે? આ વાંકા સૂકું છે એટલે
કીધું, આ કોમ્પ્યુટર છે. ના, આમ આમ એક જ લીટી છે એમ.
સીધી લીટી એટલે એમ.
હા,
બાકી ઉગાવો જ આ રીતનો છે. પારાના પાટલા પણ તમે જોઈ શકો છો. આ પારાનું પાટલું, આ પારો, પારા કેમ થયા છે
પારામાં કાંઈ ઘટે? બધા હરખા જ પાટલા છે.
બધાય પર બધાય પાટલા ટૂંકમાં હરખા. આ પારાનું પાટલું, પછી આ વૈસેના ત્રણ, પછી આ પર પારાનું પાટલું. અને તમે લીટી જોવો તમે સીધી એકદમ. આ છે અગિયાર વીઘાનું વાવેતર છે. કેટલું છે?
અગિયાર
અગિયાર વીઘાનું હે ને? અગિયાર વીઘાનું છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. અને દાણા ઘરના હતા ને
પંદર મણ ઘરના હતા ને ત્રણ મણ લીધા.
આપણે ત્રણ મણ આ બાજુ છેલ્લે, પછી ઓલા જે ક્યાં રેનોના હતા, ક્યાં હતા?
જેનો ના જેનો
રેનોના, રેનોના એ ત્રણ મણ ટૂંકમાં ઘટેમાં હતા તોય ઘટ્યું કા?
છ વાતર. હા, છ વાતર.
હા, પા તોય આ છ વાતર એ છે ને તોય બે વાતર ઘટ્યા હતા આ બાજુ. એટલે એ હવે ડુંગળી વવાઈ દા. <laughs> બોલો, ખાસો તમથી ડુંગળી વાવવાનો જ છે.
હા, એ વાવવાનો જ છે.
હા, પોરે ડુંગળી તમારી ક્યારે ચાલુ વરસાદે વાવી હતી ગારામાં, અને એ કરતાંય પાછું આખું સોમાં હું પાણી આવેલું ગયું અને તોય કેવી તોય કેવી ડુંગળી થઈ હતી.
ચાલુ વરસાદ, કાંઈ ઘટે નહીં. પાણી આવી તોય આવા સોયલા સોયલા,
તો એવું બધું થતું હોય.
એમાં થોડું કાંઈ ઘટે?
જો આ કમેન્ટ કરજો તમે બધા કે કેવું વાવેતર છે એ. નથી ખાલું, નથી ક્યાંય ઘાટું, એક જ ધારું સોલિડ વાવેતર જો.
આ છે સોયપા એમ છે.
હા હા, અને એ કરતાંય સીધું એટલું એમ.
પટ્ટી આમ જોવાની આપણે.
હમ હમ
વાવો તો તો આખો મલક કરે છે, બરોબર ને?
<laughs> એ તો છે જ ને. ટ્રેક્ટર રાખતા હોય ને એટલે આના વિના નો હાલે, આના વિના
ચા વિના
હાલે. તુંય ડ્રાઈવર છો હે?
નો હાલે, નો હાલે.
તુંય ટ્રેક્ટર જ હાકસ ને?
હમ આના વિના નો હાલે.
હાલે આના વિના? આનો ઓઇલ શું થાય?
માથું દુખવું હમણાં, હરખું હાલે નહીં, એવું કરવાનું?
બને રગડી જો.
રગડી જ બને ને.
ભલે દૂધની કોથરીનો હે, કોથરીનો હું બહુ ઓછો પીવું, પણ આ તો ક્યારેક પછી પીવો પડે એવું ન હોય.
એ અત્યાર સુધી વાત જોઈ હતા.
એવું છે.
હું છગન બાપા પી જમે તો હવે ન આવે. હવે ચાર પાંચ વાગ્યા સિવાય નહીં આવે.
બે કેવું છે? પંચગંગા બાદશાહ હે કે?
પંચગંગા એ તો મારો રામ જાણે, જોઈ લે.
હે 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 પંચગંગા હે. કેટલાનું કિલો આવ્યું?
પચીસો નો.
પચીસો રૂપિયાનું કિલો.
બી અમારે ઝાઝા ભાગે છે ને ડુંગળીનું બિયારણ જ આ રીતનું પેકેટનું જ હોવાય, કોઈ આટફેટક્યું ન આવે. કેમ પોરે આપણે આ જ હતું કે આ જ હતું, અને પોર આમાં જ હતી કા આ જે અત્યારે વાવવાની છે ને ચોથું વર્ષ છે આમાં આમાં.
હમ ઓર આ કુલર આ ચોથું વર્ષ છે.